માંડુક્ય ઉપનિષદ અનુસાર ચેતનાની ચાર અવસ્થાઓ. માંડુક્ય ઉપનિષદ, ભલે તે માત્ર બાર જ મંત્રો ધરાવતું હોય, પરંતુ તે માનવ ચેતનાનું એટલું ઊંડું વિશ્લેષણ કરે છે કે આદિ શંકરાચાર્યે તેને મોક્ષ માટે એકલું જ પૂરતું ગણાવ્યું છે. આ ઉપનિષદ મુખ્યત્વે આત્માની ચાર અવસ્થાઓ દ્વારા જ્ઞાન આપે છે. આ અવસ્થાઓ આત્માનું સાચું સ્વરૂપ સમજાવે છે. ચેતનાની આ ચાર અવસ્થાઓ નીચે મુજબ છે. એક. જાગ્રત અવસ્થા, વૈશ્વાનર. પરિચય અને સ્વરૂપ. આ ચેતનાની સૌથી સામાન્ય અવસ્થા છે, જેને આપણે રોજિંદી જિંદગી કહીએ છીએ. આ અવસ્થામાં આત્માને વૈશ્વાનર કહેવામાં આવે છે. વૈશ્વાનર શબ્દનો અર્થ છે સર્વ માણસોમાં સમાન રીતે રહેલો અથવા સમગ્ર જગતનો અનુભવ કરનાર. અનુભવનું ક્ષેત્ર. જાગ્રત અવસ્થામાં આપણી ચેતના બહારની દુનિયા તરફ વળેલી હોય છે. બાહ્ય ભોગ. આપણે આંખ, કાન, નાક, જીભ અને ત્વચા જેવી પાંચેય જ્ઞાનેન્દ્રિયો દ્વારા વિશ્વનો અનુભવ કરીએ છીએ. આપણે સ્થૂળ વસ્તુઓ જોઈએ છીએ, સાંભળીએ છીએ, સ્પર્શીએ છીએ અને તેનો ભોગ કરીએ છીએ. અભિમાન. આ અવસ્થામાં જીવ પોતાને શરીર અને ઇન્દ્રિયો તરીકે માને છે. આ જાગ્રત અવસ્થાનું હું જાગ્રત શરીર સાથે જોડાયેલું હોય છે. સત્યની સમજ. આ અવસ્થામાં આપણે જે અનુભવીએ છીએ તે વાસ્તવિક લાગે છે, પરંતુ વેદાંત કહે છે કે આ અનુભવ માત્ર સ્થૂળ છે અને ક્ષણભંગુર છે. વૈશ્વાનરનું લક્ષણ. વૈશ્વાનર અવસ્થામાં આત્મા સ્થૂળ વસ્તુઓનો ભોગતા છે અને બાહ્ય જ્ઞાનથી યુક્ત છે. આ અવસ્થામાં અનુભવાતું જગત એકદમ નક્કર અને સત્ય જેવું લાગે છે. બે. સ્વપ્ન અવસ્થા, તૈજસ. પરિચય અને સ્વરૂપ. જાગ્રત અવસ્થા પછી બીજી અવસ્થા સ્વપ્નની છે. આ અવસ્થામાં આત્માને તૈજસ કહેવામાં આવે છે. તૈજસ શબ્દનો અર્થ છે પ્રકાશમય કે તેજસ્વી. અનુભવનું ક્ષેત્ર. જ્યારે શરીર ઊંઘી જાય છે ત્યારે મન બહારની ઇન્દ્રિયોથી વિખૂટું પડીને આંતરિક દુનિયામાં સક્રિય થાય છે. આંતરિક ભોગ. સ્વપ્ન અવસ્થામાં ચેતના બાહ્ય વસ્તુઓનો નહીં, પરંતુ જાગ્રત અવસ્થાના સંસ્કારો અને વાસનાઓ દ્વારા ઊભી થયેલી સૂક્ષ્મ વસ્તુઓનો ભોગ કરે છે. અહીં ભોગ્ય વસ્તુઓ વાસ્તવિક નથી, પણ મન દ્વારા સર્જાયેલી હોય છે. પ્રકાશમય. તૈજસ શબ્દ સૂચવે છે કે આ અવસ્થામાં મનનો આંતરિક પ્રકાશ, વિચારશક્તિ અને કલ્પના સક્રિય હોય છે. સ્વપ્નમાં આપણે જે જોઈએ છે તે આપણા પોતાના આંતરિક મન દ્વારા પ્રકાશિત હોય છે. સત્યની સમજ. સ્વપ્ન દરમિયાન તે અનુભવો સાચા લાગે છે, પણ જાગ્યા પછી આપણને ખ્યાલ આવે છે કે તે અસત્ય કે ભ્રમ હતા. આ અવસ્થા સાબિત કરે છે કે બાહ્ય જગત વગર પણ ચેતનાનો અનુભવ શક્ય છે. તૈજસનું લક્ષણ. તૈજસ અવસ્થામાં આત્મા સૂક્ષ્મ વસ્તુઓનો ભોગતા છે અને આંતરિક જ્ઞાનથી યુક્ત છે. આ સ્થિતિ સૂચવે છે કે આત્મા તેના શરીર કે બાહ્ય જગત પર નિર્ભર નથી.
ત્રણ. સુષુપ્તિ અવસ્થા, પ્રાજ્ઞ. પરિચય અને સ્વરૂપ. આ ચેતનાની ત્રીજી અને સૌથી શાંત અવસ્થા છે, જેને ગાઢ નિદ્રા કહેવાય છે. આ અવસ્થામાં આત્માને પ્રાજ્ઞ કહેવામાં આવે છે. પ્રાજ્ઞ એટલે વિશેષ જ્ઞાનવાળો અથવા બધું જાણનારો. અનુભવનું ક્ષેત્ર. સુષુપ્તિની અવસ્થા સ્વપ્ન વગરની ઊંઘ છે. આ અવસ્થામાં અનુભવનો અભાવ. અહીં ન તો બહારની વસ્તુઓનો ભોગ હોય છે, જાગ્રતની જેમ, ન તો અંદરની કલ્પનાઓનો ભોગ હોય છે, સ્વપ્નની જેમ. મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો સંપૂર્ણપણે શાંત થઈને પોતાના કારણ, અવિદ્યામાં વિલય પામેલા હોય છે. એકીકરણ. આ અવસ્થામાં ચેતના એક થઈને ઘન બની જાય છે. બધા અનુભવો અને ભેદભાવો અદૃશ્ય થઈ જાય છે. એક પ્રકારનો આનંદ અને શાંતિ અનુભવાય છે. પ્રાજ્ઞ. આ આત્મા પ્રાજ્ઞ છે, કારણ કે તે ઊંઘમાંથી જાગ્યા પછી કહે છે કે હું સુખેથી ઊંઘ્યો, મને કોઈ ખબર નહોતી. આ દર્શાવે છે કે ત્યાં અજ્ઞાનરૂપી જ્ઞાનનો એક ઘન પિંડ હતો, જેણે સુખનો અનુભવ કર્યો. સત્યની સમજ. આ અવસ્થામાં દુન્યવી દુઃખો કે તણાવ હોતા નથી, કારણ કે અહંકાર ગેરહાજર હોય છે. આ અવસ્થા બતાવે છે કે આપણું સાચું સ્વરૂપ આનંદ અને શાંતિ છે. પ્રાજ્ઞનું લક્ષણ. પ્રાજ્ઞ અવસ્થામાં આત્મા આનંદનો ભોગતા છે અને એકીકૃત જ્ઞાન, અજ્ઞાનથી યુક્ત છે. જો કે આ આનંદ અસ્થાયી હોય છે અને અજ્ઞાનથી ઘેરાયેલો હોય છે. ચાર. તુર્યા અવસ્થા, શુદ્ધ ચેતના. પરિચય અને સ્વરૂપ. આ ચોથી અવસ્થા છે, જેને સંસ્કૃતમાં તુરીય ચોથું કહેવામાં આવ્યું છે. આ આત્માનું સાચું, શુદ્ધ અને મૂળ સ્વરૂપ છે. તુર્યા એ કોઈ અવસ્થા નથી, પણ તે એક એવું તત્વ છે જે અન્ય ત્રણ અવસ્થાઓને આધાર આપે છે અને તે બધાથી પર છે. અનુભવનું ક્ષેત્ર. તુર્યા એ જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ ત્રણેયથી અલગ છે. તે પરમ શાંતિ, સત્ય અને અદ્વૈતનો અનુભવ કરાવે છે. નિવૃત્તિ. આ અવસ્થામાં ચેતના ન તો બહાર તરફ હોય છે, જાગ્રત, ન તો અંદર તરફ હોય છે, સ્વપ્ન, અને ન તો એકીકૃત હોય છે, સુષુપ્તિ. અદ્વૈત. અહીં દ્વૈત, બેપણું સંપૂર્ણપણે સમાપ્ત થઈ જાય છે. આત્મા અને બ્રહ્મની એકતાનો અનુભવ થાય છે. હું અને જગતનો ભેદ રહેતો નથી. લક્ષણોનો અભાવ. તુર્યાને શબ્દો કે લક્ષણોથી વર્ણવી શકાતું નથી. ઉપનિષદ તેને અદૃષ્ટ, ન દેખી શકાય તેવું, અવ્યવહાર્ય, જેનો વ્યવહાર ન થઈ શકે તેવું, અને શાંતમ, શિવમ, અદ્વૈતમ, શાંત, કલ્યાણકારી અને દ્વૈત રહિત ગણાવે છે. મોક્ષ. તુર્યા એ મોક્ષની અવસ્થા છે. તે જ્ઞાનની પરાકાષ્ઠા છે, જ્યાં પરમ આનંદ અને શાશ્વત શાંતિની પ્રાપ્તિ થાય છે. આ અવસ્થા પ્રાપ્ત કર્યા પછી જીવ ફરીથી સંસારના બંધનમાં પડતો નથી. તુર્યાનું લક્ષણ. તુર્યા એ આત્માનું અપરિવર્તનશીલ સ્વરૂપ છે, જે માત્ર સાક્ષી, દ્રષ્ટા બની રહે છે. તે ત્રણેય અવસ્થાઓને પ્રકાશિત કરે છે, પણ તે પોતે તેમાં ક્યારેય ભળતું નથી. તે શુદ્ધ અને અવિભાજ્ય ચેતના છે.
ઓમ સાથે ચાર અવસ્થાઓનો સંબંધ. માંડુક્ય ઉપનિષદ આ ચારેય અવસ્થાઓને ઓમના ચાર ભાગો સાથે જોડીને સરળતાથી સમજાવે છે. ચેતનાની અવસ્થા, ઓમનો ભાગ, સંસ્કૃત નામ, આત્માનું સ્વરૂપ. એક. જાગ્રત, અકાર, વૈશ્વાનર, સ્થૂળ વસ્તુઓનો ભોક્તા. બે. સ્વપ્ન, ઉકાર, તૈજસ, સૂક્ષ્મ વસ્તુઓનો ભોક્તા. ત્રણ. સુષુપ્તિ, મકાર, પ્રાજ્ઞ, આનંદનો ભોક્તા, અજ્ઞાન સાથે. ચાર. તુર્યા, અમાત્ર, શાંતિ, આત્મા પાન બ્રહ્મ, શુદ્ધ ચેતના, દ્રષ્ટા, અદ્વૈત. ઉપનિષદનો અંતિમ સંદેશ. આ ઉપનિષદનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે મનુષ્યે જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિની ક્ષણભંગુર અવસ્થાઓને પોતાનું સાચું સ્વરૂપ ન માનવી જોઈએ. આ ત્રણ અવસ્થાઓ માત્ર ચેતનાના અલગ અલગ વ્યવહાર છે. સાચું સ્વરૂપ તો તુર્યા છે, જે ત્રણેય અવસ્થાનો આધાર છે, પણ ત્રણેયથી પર છે. પોતાને તુર્યા સ્વરૂપ આત્મા તરીકે ઓળખવો, એટલે કે અયમ આત્મા બ્રહ્મ, આ આત્મા જ બ્રહ્મ છે, ની અનુભૂતિ કરવી, એ જ માંડુક્ય ઉપનિષદનો સર્વોચ્ચ સંદેશ અને મોક્ષનો માર્ગ છે.